સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાના જુનિયર ક્લાર્ક સંવર્ગની છેલ્લા એક વર્ષથી અટકેલી પ્રતીક્ષા યાદીના ઉમેદવારોને નિમણૂક પત્ર આપવા બાબત કરાઈ રજૂઆત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તારીખ ચૌદ બે બે હજાર બાવીસના રોજ જાહેરાત ક્રમાંક જુનિયર ક્લાર્ક સંવર્ગની પાંચસો બાવન જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલ હતી, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ તારીખ આઠ દસ બે હજાર ત્રેવીસના રોજ લેખિત સ્પર્ધાત્મક પરીક્ષા યોજવામાં આવેલ હતી, જે જાહેરાત ક્રમાંક નવસો છન્નું ડેશ એકવીસ બાવીસ જુનિયર ક્લાર્ક સંવર્ગની પસંદગી યાદી તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવેલ હતી, જેની પ્રતીક્ષા યાદી એકત્રીસ એક બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. પ્રતીક્ષા યાદીમાં પસંદગી પામનારા ઉમેદવારો દ્વારા તારીખ ચૌદ દસ બે હજાર ચોવીસના રોજ આ બાબતે મુખ્યમંત્રી સાહેબને કાર્યાલયમાં રૂબરૂ આ બાબતે રજૂઆત કરવામાં આવેલ હતી, જે મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ પત્ર નંબર એલએફ બે હજાર ચોવીસ ડેશ એકવીસ એકસો એકવીસ દ્વારા વડોદરા મહાનગરપાલિકાને આ બાબતે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હતી. ઉપરોક્ત જાહેરાત ક્રમાંક નવસો છન્નું એકવીસ બાવીસ જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ સંવર્ગની ભરતીમાં પસંદગી પામેલ પાંચસો બાવન ઉમેદવારો પૈકી આશરે એંસી જેટલા ઉમેદવારો હાજર થયેલ નથી. ઉપરોક્ત જાહેરાતમાં પ્રતીક્ષા યાદીની જોગવાઈ છે. આ પ્રક્રિયાને એક વર્ષથી વધારે સમય વીતવા છતાં આજ દિવસ સુધી પ્રતીક્ષા યાદીના ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવેલ નથી. જો સત્વરે ઉક્ત જાહેરાતની પ્રતીક્ષા યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારોને નિમણૂક આપવામાં આવે તો એંસીથી વધારે બેરોજગાર યુવાનોને સરકારી નોકરી મળી શકે અને હોળી પહેલા તેઓના પરિવારમાં ખુશીના દીવડા થાય.
પતી ગઈ હોય, તમને નિમણૂક પત્ર માટે પ્રતીક્ષા યાદી બહાર પડી ગઈ છે, તો એની જે પ્રોસિજર પૂરી થશે એટલે ટૂંક સમયમાં જ તમને ઓર્ડર આપી દઈશ.
સર, ફાયર ફાયરની ભરતીમાં બે દિવસમાં નિમણૂક પત્ર આપી દીધા.
સર,
એમપીએચડબલ્યુમાં આપણે વેટિંગ
હમ
પંદર
લિસ્ટ આવ્યા પછી અમને પંદર દિવસમાં જોઈનિંગ લેટર આપી દીધેલા છે. અમારી જ અટકેલી છે. દોઢ.
એન્જીનામાં બી સાહેબ પંદર દિવસમાં એ લોકોએ આપી દીધા હતા, તો અમારા પિસ્તાલીસ દિવસ થઈ ગયા સાહેબ. ડોક્યુમેન્ટ બધું થઈને સાહેબ પિસ્તાલીસ દિવસ થઈ ગયા.
ડોક્યુમેન્ટ વેરિફિકેશનના ચોર્યાસી દિવસ પછી, એટલે કે એકત્રીસ જાન્યુઆરીના રોજ ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું અને આજે એના પિસ્તાલીસ દિવસ, એટલે કે સત્તર માર્ચ થઈ છે, પિસ્તાલીસ પ્લસ દિવસ, તેમ છતાં હજી સુધી નિમણૂક પત્ર આપવામાં આવેલ નથી સાહેબ.
પાંચ હા
નહીં, હું આપની રજૂઆત મેં સાંભળી લીધી, પણ હવે તમારે એકલો રાહ નહીં જોવી પડે, ટૂંક સમયમાં તમને મળી જશે.
સાહેબ, ટૂંક સમય પણ ટૂંક સમયમાં જ અમે એક વર્ષથી ટૂંક સમયે સાંભળીએ સાહેબ, તારીખ તો તારીખો તો.
અધિકારીમાં અમે ડેપ્યુટી કમિશનરશ્રીને વાત કરેલી છે રૂબરૂમાં અત્યારે અને એમણે જણાવ્યું છે કે અમે બધી જાણકારી મેળવી દીધી છે અને તમારી પ્રોસેસ ઓલમોસ્ટ પતી ગઈ છે અને આજના દિવસથી પંદર કે વીસ દિવસની અંદર તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે અને ખાતરીપૂર્વક કીધું છે સાહેબે કે પંદર દિવસની અંદર તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે. બિલકુલ યોગ્ય નથી. એક એક વર્ષ સુધી અમે છેલ્લા એક વર્ષથી લગભગ ઘણીવાર રૂબરૂમાં અને ટેલિફોનિક વાતચીત દ્વારા અમે લોકોએ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો છે અને અમને જવાબ મળ્યા પણ છે, પણ જવાબમાં એવું છે કે પ્રોસેસ ચાલુ છે, પંદરથી વીસ દિવસમાં તમારું કામ થઈ જશે અને આજ દિન સુધી અમને લોકોને એ જ વસ્તુ કહેવામાં આવી છે અને આજે પણ એ જ કીધું છે. પણ તેમ છતાંય જો સાહેબશ્રીએ કીધું છે, ન્યૂઝને બધાની સામે જ તમને કીધું છે અમને, તો આશા છે કે પંદર દિવસની અંદર અમારું નિરાકરણ આવી અને નિમણૂક પત્ર અમને આપવામાં આવે.
હા, ફાયરના દસ તારીખે ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું હતું અને બાર તારીખના રોજ એમને હાજર કરી નિમણૂક પત્ર આપવામાં આવે બે જ દિવસની અંદર. તો અમારા તો આજે પિસ્તાલીસથી વધુ દિવસ થઈ ગયા છે. એકત્રીસ જાન્યુઆરીએ અમારું ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું હતું અને હજી સુધી અમને લોકોને નિમણૂક પત્ર આપવામાં આવેલ નથી. કારણ નથી જાણવા મળ્યું, પણ અત્યારે એટલું કીધેલું છે કે પંદર દિવસમાં આપી દઈશું, તો આશા રાખીએ છીએ કે બસ હવે આવી જવું જોઈએ. લાગે તો છે જ, પણ હવે જો મીડિયા સામે કીધેલું છે તો ખાતરીપૂર્વક કીધેલું છે.
મીડિયા સામે કીધું છે.
તેમ છતાંય હવે જો પંદર દિવસ રાહ જોવા માટે અમે રેડી છીએ, જો સાહેબે ખાતરીથી કીધું છે કે આવી જશે તો.
માંગ તો સાહેબ એવી હતી કે જે નિમણૂક પત્ર આ લોકોએ અટકાવી રાખ્યા છે છેલ્લા પાંચ સાડા પાંચ મહિનાથી, બરાબર છે, એ નિમણૂક પત્ર જલ્દીથી આપવામાં આવે. ટોટલ એંસી બેરોજગારો બેરોજગાર છોકરાઓ છે, છેલ્લા એક વર્ષથી બેસી રહ્યા છે સાહેબ, અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી પણ પાંચ મહિનાથી એ લોકો રાહ જોઈને બેઠા છે કે આજે નિમણૂક પત્ર મળશે, આજે નિમણૂક પત્ર મળશે, પણ હજી સુધી નિમણૂક પત્ર મળતા નથી. એટલા માટે આજે અમે કમિશનર સાહેબ અને ડેપ્યુટી કમિશનર સાહેબને મળવા આવ્યા હતા, પણ કમિશનર સાહેબ આજ હાજર નથી, એટલે ડેપ્યુટી કમિશનર સાહેબને મળ્યા તો એમને એવું કીધું છે કે આ બાબતની એમને જાણ છે અને તમને પંદરથી વીસ દિવસની અંદર આ બાબતનું અમે નિરાકરણ લાવીને તમને નિમણૂક પત્ર આપી દઈશું, એવું એમને કહેવામાં આવ્યું છે. ના, અલગ અલગ જિલ્લામાંથી આવ્યા છે સાહેબ અમે બધા, અને આ વડોદરા શહેરના નથી, અમે પણ અલગ અલગ જિલ્લામાંથી આવ્યા છે.
ના ના, છેવાડાના વિસ્તારના ચારસો ચારસો કિલોમીટર દૂરથી અમે આવીએ છીએ.
હા સાહેબ, મારું નામ છે ચિન્મય પરમાર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.